સુરત મહાનગરપાલિકા ખાતે અત્યારે શહેરની જે ખરાબ સ્થિતિ થઈ રહી છે તેને લઈને એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. શાસકો અધિકારીઓ ઉપર દોષોનો ટોપલો ઠાલી રહ્યા છે. વિપક્ષ શાસકો ઉપર નિષ્ફળતા અને અસક્ષમતાના આરોપો કરી રહ્યા છે. તો હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગયું છે. કોંગ્રેસ દ્વારા આજે વિપક્ષ તરીકે શાસકોને યોગ્ય રજૂઆત કરીને ચોમાસા દરમિયાન આવી સ્થિતિ ઊભી ન થાય તેના માટે કોઈપણ પ્રકારે ધારદાર રજૂઆત કરવામાં ન આવ્યો હોય, જેને કારણે શહેરના લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા આજે વિપક્ષમાં ઉગ્ર રીતે રજૂઆતો કરીને આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા પાયલ સાકરિયાને ભીંસમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ જણાવ્યું છે કે આપ ભાજપ ભાઈ ભાઈ સાથે મિલકર ખાઈ મલાઈ એવી સ્થિતિ સુરત કોર્પોરેશનમાં જોવા મળી રહી છે. માત્ર સોશિયલ મીડિયામાં દેખાવ કરવા ખાતર આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સુરત મહાનગરપાલિકામાં વિરોધ કરી રહ્યા છે. જ્યારે સુરત શહેર ખાડીપુરની સ્થિતિમાં આવીને ઊભું રહ્યું હતું, ત્યારે આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણીમાં મળેલા વિજયનો વિજય ઉત્સવ મનાવી રહી હતી. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનું મજબૂત ગઠબંધન સુરત કોર્પોરેશનમાં જોવા મળે છે.
વિરોધ નોંધાવેલો છે.
એટલે આમ આદમી પાર્ટી ને ભાજપ ભાઈ ભાઈ ચલો ને હવે અમર પડી ગયું.
અને ના ના, આવી રીતના વાત ક્યાં છે?
હા ભાઈ ભાઈ, તો આ કોરા કાગળ જેવું તમારું છે, ખાલી દેખાડવાનું તમે કરો છો.
કોરા કાગળ જેવી વાત જ નથી.
કોરા કાગળ જેવું જ છે બેન.
એમ નહીં, અમારા પેલા તો તમે બધા હતા જ, અમે બી એ વિસ્તારમાંથી જ છીએ, બરાબર છે?
અમે તો કામ કરતા હતા.
શું કર્યું હતું કોંગ્રેસે? ચાલો કે શું કામ કર્યા હતા?
અરે કર્યા જ છે, બધા જ કર્યા છે.
બતાવો ને, શું કામ કર્યા હતા?
હવે અધિકારીઓને પૂછી લો.
મેડમ.
અમે અધિકારીઓ પર ચડી બેસતા હતા, નહીં કરતા હતા તો તમે ખાલી દેખાવ કરો છો.
શું કામ કર્યા હતા? એટલે કામ કયા કર્યા હતા એ કયો ને.